Mehsana ના માકણજ ગામેથી મંદિરનું દબાણ હટાવવામાં આવ્યું હતું. દબાણ હટાવોના વિવાદો વચ્ચે સધી માતાના મંદિર અને વાડીની દીવાલ તોડવામાં આવી હતી અને દબાણ હટાવવાની કામગીરી દરમિયાન મંદિર આવતા જ જેસીબીનો ડ્રાઈવર વાહનમાંથી ઉતરી ગયો હતો. ત્યારે બાદમાં કર્મચારીઓએ જેસીબી ચલાવી કામગીરી પૂર્ણ કરી દીધી હતી. પોલીસ કાફલા સાથે ટીડીઓ સહિતના લોકોએ આ કામગીરી પૂર્ણ કરી હતી. સત્યાવીસમીએ હાઈકોર્ટમાં મુદ્દત પહેલા કાર્યવાહી થતા અનેક સવાલો ઉઠવા પામ્યા હતા. ટીડીઓએ હાઈકોર્ટના મૌખિક હુકમ પ્રમાણે કાર્યવાહી કરાયાનો દાવો કર્યો હતો. મંદિર પાકું નહીં પણ નાની ડેરી જેવું હતું અને ફોટો બાજુમાં મૂકી કાર્યવાહી કરવામાં આવી, ત્યારે પૂર્વ સાંસદ જીવાભાઈ પટેલના ઇશારે કાર્યવાહી કરાયા હોવાનો ક્ષત્રિય ઠાકોર સમાજે આક્ષેપ કર્યો હતો.